નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના kadana તાલુકાના લિંભોલા ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ જલારામ જયંતિ શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી. સવારના સમયે જલારામ બાપાની શોભાયાત્રા આખા ગામમાં યોજવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગ્રામજનો જોડાયા હતા. બાપાના જયકાર સાથે આખા ગામનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. લિંભોલા ગામે ભંડારા તેમજ રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઓર્ગેનાઇઝેશન અનિલ પટેલની દેખરેખમાં આયોજિત રાસ ગરબામાં નામાંકિત રિધમ ટીમ ભૈલું વડતાલ અને ખોડલ સાઉન્ડના સથવારે લોકગાયિકા ઉર્વી રાઠવા અને ગાયક કમલેશ રાજપૂત દ્વારા ગરબાની રમઝટ બોલાવી હતી.
ડુંગરે ચડીને વાટ જોવું રે જવાન સોરા, ઘૂમડી રમતા વેદો, ઘૂમડી રમતા વેદો. ડુંગરે ચડીને વાટ જોવું રે જવાન સોરા, ઘૂમડી રમતા વેદો, ઘૂમડી રમતા વેદો. ઓ તારી મારી, તારી તારી, તારી મારી, અલ્યા તારી મારી, મારી તારી, તારી મારી જોડી ન તોડું રે જવાન સોરા, ઘૂમડી રમતા વેદો, ઘૂમડી રમતા વેદો, ઘૂમડી રમતા વેદો, ઘૂમડી રમતા વેદો.